ત્રિપુટ લલાટમાં ચાંદલો કરવાની શું જરૂર છે? શા માટે આવા ટીલાના ચિહ્નો વડે જગતને છેતરો છો? જ્યાં સુધી જે ત્રણેય ગુણનું બંધન છૂટ્યું નથી અને ચિત્તને આમ પરમાત્મામાં સ્થિર કરતા નથી અને તે પરમાત્મામાં તાલાવેલીનો પ્રેમ જાગ્યો જ નથી, જે પરમાત્માને ઓળખ્યા જ નથી, જે વર્તનને સુધાર્યો જ નથી, જે જીવભાવ અને દેહભાવને છોડ્યો જ નથી અને આત્માભાવ જાગ્યો જ નથી, તો પછી આ ત્રિપુટ સાચું બને કેમ? જે ચિતરેલા દીવાથી વંચાતું નથી, તેમ સુરતામાં આત્માભાવ વિના આ પરમાત્મા ઓળખાતા જ નથી. આવા પરમાત્માને ઓળખવાના ચિહ્નોને સાચો અર્થ સમજીને શા માટે સુરતામાં ઉતારતા નથી? ફક્ત ચાંદલો કરવાની જરૂર નથી, પણ વર્તનથી જે પરમાત્માને પ્રાપ્તિ થાય છે અને જીવભાવ નાશ થાય છે, માટે પ્રત્યેક ક્ષણે ત્રિપુટના સાચા અર્થનું સુરતામાં ચિત્તને આમ કરો, ચિંતન કરો. તમોને સાચું ગુરુ મળ્યા જ નથી, તમને સાચા ગુરુ મળ્યા જ નથી. જ્યારે તમારી દ્રષ્ટિ પરમાત્મા તરફ હશે ત્યારે જરૂર માનજો કે પરમાત્માની દ્રષ્ટિ તમારા કાર્યોની સફળતા તરફ હશે. માટે તમે તમારા કાર્યને તમારા દેહને સોંપીને તમારા નાભીમાં રહેલા પરમાત્મામાં દ્રષ્ટિને જોડી રાખો. પરમાત્માની દયા ઈચ્છનારા હે સાધક, તું ભલે એમ માનતો હો કે હું પરમાત્માથી ઘણો જ દૂર છું, પણ તે તારી ભૂલ છે. તું તો પરમાત્માને પાસે આમ અડોઅડ રહેલો છે, એમાં જરાય શંકા નથી. આ ગીતા અધ્યાય 13 શ્લોક 16માં વાંચો, પછી તને ચોક્કસ અનુભવ થશે કે મારામાં જ ગુરુ શક્તિ, દેવ શક્તિ અને પરમાત્માની શક્તિ સમાયેલી જ છે. તો પ્રથમ તારી પોતાની જ આત્માશક્તિને જાગૃત કરી લે, તો સુરતા તેમાં પુરાવાથી પછી કોઈ પણ ત્રિપુટ ચાંદલા કરવાની જરૂર પડશે જ નહીં. આ સુરતા કુંવારી છે ત્યાં સુધી ચાંદલા કરે છે અને જ્યાં ત્યાં ફરે છે. આ સુરતાને પરમાત્મામાં સ્થિર કરવાથી ઓજસ બને છે. તે ઓજસની મૂડી વધારવાથી દુઃખો મટે છે. આ સુરતા જ્યાં કુંવારી છે ત્યાં માંગા આવે છે, ગંગા જાઉં, જમના જાઉં, કેદારનાથ જાઉં, પણ એ સુરતાને પરમાત્મામાં જોડી દે તો પરમાત્મા સાથે લગ્ન થઈ ગયા તો પછી ક્યાંય જવાની જરૂર